All India time. નમસ્કાર દર્શક મિત્રો, વાઘોડિયા તાલુકાના જરોદ પંથકમાં શનિવારનો દિવસ ભારે ઉકળાટથી પરસેવે રેબઝેબ થતાં ગ્રામજનોને સમી સાંજે અચાનક એકાએક વાતાવરણમાં પલટો આવતા જ મેઘરાજાએ વાવાઝોડા સાથે કાળા ભમ્મર વાદળોથી ગર્જના સાથે એન્ટ્રી કરતા જ ગ્રામજનોએ ભારે ઉકળાટથી હાશકારો અનુભવ્યો. છેલ્લા ત્રણેક દિવસથી જ્યાં જુઓ ત્યાં ભારે ઉકળાટના કારણે ભર બપોરે જનજીવન પર માઠી અસર વર્તાઈ રહી હતી. ત્યાં શનિવારની સમી સાંજે અચાનક એકાએક વાતાવરણમાં પલટો આવતા જ ગ્રામજનોમાં શીતળતાનો અહેસાસ વર્તાયો. રિપોર્ટ કિશન રોહિડા, જરોદ.
એનો પેલો થોભલો છે ને એ બાજુ એલો એલો એ બાજુ દેખાશે જો. એ લાઈટ એટલે હા, એટલે પેલો થોડો ના એવું ઉતારે હેલો, થોડો નાવા એનો એનો કામ.